બટા, હવે તું આ બે હાથ ઢુલા ને છે, જો અહીંથી ચાય હલતો નહીં, ઉપર મત ફોફા માર.
હા હા.
મારું કેવું વાપર પેલા.
હમ.
આ કન હોર રાખ.
હમ
જો આપણા ખેતરમાં બધું કોઠીંબા ને એમ બધું વાયેલું છે, કાકડી બાકડી બધુંય.
હા હમ હા
કોઈ આવે ને મોણા તો એને આબા નહીં દેવાનો. અને પછી ગાય રોજનો ગમે તે આવે ને એને બીજાના ખેતરમાં ટપાડી આવવાનું, પણ આપણા ખેતરમાં ખાવું ના પડે, ગતું ના આવવું પડે, પગ ના થાવો પડે ગતુંય.
હા આપલા તેતલમાં ના આબુ પડે. હા હા.
અને તું અહીં બે, હું તારા ઓલે હે ને ટિફિન અને તાર બીજું શું ખાવું છે?
માલા તો ઓલે ખીચલી આવે ને, ખીચલી પાંચ રૂપિયા વાળી, આ ભાદલા બી લેતા આવતો.
હા, અને હારું, અને આ ડોળ હારા રાખ. આ શું પહેરીને આવ્યું છે?
આ તો પેન પલી લીધો હતો ને તો માથે તદી પ્યાલી વાલી.
હા, આમ મારી હારી આ ગાંડીના આવા નવા ગાંડા શીખે સ્થાને પૂજી નાખી, એ જ મને ખબર પડતી નથી.
હા, અને ખેતરમાં ગાવલાનો પદ નહીં થવા દેવાનું.
હા,
પાંચલું થાય ચાલે, પાંચલું
ગતું નહીં. એટલે પોસડું થાય કે પગ થાય, તારો બા એક જ થાય ભોડાળ.
પોથલું ને પદ ને કથું થવા નહીં દેવાનું.
એટલે એવું બધું થાય. હું એ તારા જેવો થઈ, હું એમ કહું છું પોસડું ચાર આવે, ગાય કે રોજડું ગમે ત્યારે તાર પોસડું આવે, પગ આવે તો તો એક ના થયું બી.
બરાબર. હા બરાબર. હારું, તમે થાવા થઈ અને આવો અને હું આથું
હા હા હા, તોતલો તોતલો બે, તું મારા તારા મન તારા મને તું બે, હા કેમ બે હોર રાખજી, અને હું તારા ટિફિન બધું લેતો આવું છું.
બેહું.
હા, અને હાલ
થીતલી લેતા આવજો મારા તો થીતલી પાંચ રૂપિયા વાળી હો.
એ બધું લાવું.
અને ભાંદલા ના ભૂલતા, ભાંદલા. અને હાલત તીથા ના લાવતા, મતો બલી દા મજા નથી આવતી પથે. હાલ લાથવાનું તો ગયા છે પણ હલવાન ના પાલી છે, કલવાનું થું. એક તો પેન્ટ પાલી લીધો હતો, હમણાં બીજું પાલી લીધા છે. હું તો લવા ત્યાં તને દાવ, એક તો ના પાલીને દ્યા છે કે અહીંથી ત્યાં દાતો નહીં. દાવલાના પદ આયા તલથી અમને પાછા હું તો નહીં તદલવા દઉં.
મારો હારો કાકડી તો હારી છે, પણ મારો હારું ખડ થોડુંક વધી ગયું, લાઈન થોડુંક તોડી નાખું વરું. કેટલું બધું ખડ થઈ ગયું. આ છોકરામાં તો કઈ ફોંચી ખાવા છે નહીં, મારા હારા કઈ ખબર પડતી છે નહીં.
હાલા માલો બે તો પાદો પાઈ દો લા દેવો, બધા લેલા તોલી નાખો. આ પાદાને તો આજ તો નવ બુધ પેલું થાય ને પાત ભેદો ઉથેલી મેલું. પાદા આ પાદા.
ગાંડો હે ગાંડીનો, મારા સિવાય તો કોણ કહીશ? આ સિઝનમાં તો સારું છે હવે. હા, રાખે તો.
હે હા હા હે હા હા ઠીક ઠીક હા આ આ લે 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 લે.
એ આ મારો હારો ગાંડો. એટલે તારો બાપ શું
તમે તો
તને નથી દેખાતું આવડો મોટો?
મને એમ તો હાલો પાદો પૈદો લાગે, મારા ખેતરમાં લેલા બધા તોલી નાખતો હતો.
એટલે પણ પાડો તો કાળો હોય, પણ હું તો ધોળો છું.
મને શું ખબર દે પાદો તાલો હોય તોલો. મો તો હાથમાંથી ઉઠો ને વાલી દ્યો મેં તો આજ તો બધું લા તાલ તલી નાખતે હો આ પાદો તેવું પાતું થોડે.
તે આમે તો હવે બધું રાહત તાળ જ કરેલો છે.
પણ મને એમ તો હાલો પાદો બધું થઈ જાય છે, બધું બદલ તલી નાખતે.
તું જન્મ્યો ને તારનો અમે તું બધું રાહત તાળ જ કરેલો ઘરનું.
અમે તો તો હવે લાહ તાલ તો બંધ તલી નાખું.
હા હા,
તમે હવે લદન તલાઈ દો મારા.
લગન તે અહીંયા ચમા પડી હે, તને હું લગન કરાવી આલું?
હા તમારા થયા કે ના થયા?
હા, મારે ત્યાં
આ તો એવી રીતે માલા તલાઈ દો.
એ કરાવી દઉં, એના માટે પૈસા જોવે. પૈસા વગર કોઈ તારો બાય ના હાલે. અને તને આવા ગાંડા કોઈ હાલતું હોય છે?
પૈસા પૈસા તો હું ખૂબ બધા તમે
એ ચાથી કમાઈ એમ એમ તારે ઝાડખું આવેલું ઘરે?
હાલથું હાલથું આવે પૈસાનું તે તેવડું મોટું થાય.
હા, હવે આવે. એ આવ્યું હોત ને તો આવા તારા જેવા પેદા ના થયા તો હારી લાવત હું.
હા મોટું તો તો આ પૈસા પેદા તલવા હોય તમાવા હોય તો દાવાનું તે
હા, જવાનું કમાવા જવું પડે છે.
તો માલે તો દાવ છે.
કમાવા જવું છે?
હવે
ના ના, ગાર્ડન હા હારા ચાંક મેલ આવું હારા શેઠિયા જોડે ગામમાં એક સૈન્ય ભટકાઈ આવું. તો હું શું કહું, તાર કામે જવું જ છે ને?
હા મારે તો દાવ છે, નોતલી તલીશ હું તો હાલો માસ્તર બનીશ માસ્તર.
નોકરી કઈ શું કરીશ તું?
પૈસા પેદા તલીશ, પૈસા બાલી લાવવાની.
બારી લાવી જ છે?
હવે હા તો એ જ નંબર લાવવાની એટલે લાવવાની તા માતા ના.
ના હોય માતા ના માતા નાખા એમ તો હેડ તો તારે આપણે ગામમાં શેઠ છે, અહીંયા તને નોકરી રખાઈ દઉં.
હા તે વાતો ને હા તો હા તે હા તો
હલો હલો તોતલો.
અરે ના ભાઈ, આપણે ખાલી એક ભાજિયાની નક્કી એક માણસની જરૂર છે. પગાર તો તમે જી કહીશું એ આલ દઈશું, એમાં શું. હા હા, ધ્યાન રાખો, ચાહે હોય તો કહેજો મને હો.
એ શૈલેષભાઈ, મજામાં?
હા, અરે બોલો બોલો ભાઈ.
શું માણસની વાત કરો છો?
અરે યાર, એક ભાજિયાની જરૂર હતી, એક માણસ જોતો હતો.
એવું એમ? તો તમારે ત્યાં જવાની જરૂર છે જ નહીં.
ચમ
આ માણસ હું લઈને જ આવ્યો છું.
ચા હે માણસ?
આવ્યો ને,
આ કયા એંગલથી તમને માણસ લાગે?
મને નથી લાગતો, પણ હારું કેવું પડે છે.
કોણ છે તમારે, શું થાય?
મારો મારો છોકરો છે એ તો લાગે તમને, પણ કોણ દૂર કરે.
આવો કડ કર મારા ફોનને અડ્યા વગર.
હું શું કહું, મારે તમે તમારે જોડે રાખો અને તમે જે પોહાય પગાર આલજો મને.
હા,
તે જ પૈસા હાલ દો, પૈસા તું બધા પૈસા માલ વહુ લાવવાની.
તો સારા મને બંને
આ તો પણ માલે તો વાત તલ તામ માલે નહીં તલવાનું.
એ એ તાર કાંઈ જોવાનું નથી, માર જોવાનું છે. મારે મને
આવા ગાંડાન રાશિને હું શું કરું ભૈયા?
ગાંડો નથી, ડાયો છે, તો ખાલી શકલ એવી છે, મોઢું એવું છે.
હા શું તે છે દાંદો થુન તાર
અરે તેથી દાંદો નથી. એટલે હું એ તારા વાળે તારા મારું તોતડું તું મગજ મગજ સટકાવેલો છે. હું શું કહું છું, એ ગાંડો નથી અને તોતડોય નથી, આ તો એનું શકલ એવી છે.
હા તો
આના કરતા શકલ તો એની માની ભોંડી છે.
તો તોતલો નથી, તોતલો તો તો બોલે રોહે.
એટલે શેઠ પર તમે ક્યાં તોતડું બોલો છો?
એટલે પણ તમારા છોકરાને વાદે મારે જીભ લપસી જી થોડી યાર.
એ તો બે દાડા એડજસ્ટ કરશો ને બધું સેટિંગ થઈ જાય તમારે.
તો હવે આ રોલાન તો હું પગાર આલું,
તમારે જી હાલ હોય હાલનું છે, તમે અહીં રાખો ને એને તમતાર.
તો બધા પૈસા હાલવાના વાલે પદાલ થું તલવો છે.
અરે પણ તું સોના મોનો બેસ ને,
પણ માલે બાયલી લાવવાની છે, માલે તો વાત તલવી જ ના તલવી.
એ માર લઈ હાલવાની, તાર નથી લાવવાની.
કામ કરશે?
કામ તમે કોઈ કરશે, પણ એક વસ્તુ એને ખાલી તમે શીખવાડ દેજો.
હા એકવાર કામ બતાવી દઉં કે આયરું આમ કરીને આમ કર તો કરશે ખરો?
હમ હા, ઘાય ઘા તમે પછી તો તમે કહેવું જ નહીં પડે.
તમે તીન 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 તાલી તલવાની તો આમ તો ધનુય તલી.
આ મારો હારો ની આ બોલું બંધ કરશે ને અમે નોકરી વસમાં જઈ સારે. તું સોનો મોનો રે.
કાંઈ વાંધો ને, જો મારે એક માણસની જરૂર છે.
હમ
આ હવે ઘરનો હે ને તમારો છોકરો હે, સાત હજાર આલીશ મહિનાના.
મારા હિસાબે રાખો છો, કશો વાંધો નહીં. હાથના તમ તાર હાથના તમ તાર સાડા સો આલજો ભાઈ, પાંચસો એના શકલના કાપી નાખો.
એટલે કર કરને પણ
એનું મોઢું મને જ ગમતું નહીં.
ના ના પાંચસો મનાલ દીધો કપાય નહીં માલે દો દોતવા છે માલ ના.
એ હાથ સાત હજાર આલીશ ને જે અમારા ઘરનું કે ભેંસાનું કામ હશે ને એ આડી રીતે એના કન કરાવીશ.
હમ હમ એના મોઢા પર ના જતા હો. પણ
તમારા મોઢા ઉપર નહીં જો ભોંડું તો એના મોઢા ઉપર શું જોયું?
મને રીજડાનું મોઢું જોઈને ઉઠું ને દાડો બગડે.
હાલ તમે દાદો
તમારો તમને સુધરી છે, મને એટલી આમ વિશ્વાસ છે.
ના ના કાંઈ વાંધો નહીં, તો હું સુધારીશ.
તમે દો
અમે રાજી પાછો શેઠ, આજથી મારો છોકરો તમારો છોકરો સમજી રાખજો, બરાબર?
મો એક નંબર લઈ
ના આવો ગાંડો મારો ના પાકે.
લેલા ના તલતા તમે દો
એમને કામ તરીકે એમ રાખજો.
હા તો ઠીક.
હા હા, અમે રાજી પાછો.
તમે દો અમે બેઠા આમને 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 નીકળો.
હા.
એટલે ચમ તાર બાપને આવું કે?
એ મદદ નથી એમ દાતુલ્યું તે માલ તો હે હોતતા હે.
તો તો તાર કેટલું છે એ બધું જવા દે.
હા
આ તે નેસે નાઈટી તો ઉપર સડી ચમ પહેરી?
આ તો લીલી તે દીધી પલ્લી લીધી દીધી પીપી તલી ગયો તો
મોય મોતરી ગયો તો
તો હોય આ પછી બીજી કોલી માં પેલી વલી
પણ ડોબા અંદર તો પેની ને પેની રાશી એનું શું?
ઈ તો આપણે તો કેમ દોવાનું, આપણે તો આ કોલી પેલી આપણે ફેન થી લેવાનું, ફેન થી ઇન થત માલ્યું. તમને બતાવ ઉભા તો તમને બતાવ ઇન થત માલું
આ ગાંડો ચક્કર મેં ફટકાયો.
આમ તા તો ઇન થત માલું હે જ નહીં તેવું માલ્યું.
આ એક બૂટ ચમ નથી પહેરી તે?
આ એક બુટ થે જ નહીં દલું એ પાલું તો પેલી તો
એ બધું મેલ હેડ, હું તને કામ બતાવું ને એટલું તું મારું ખાલી કામ કર,
આમ તો તમે થેત બતાવો આમ તલી નો આમ તલી હા બોલો.
બીજું કઈ નથી કરવાનું. અહીં આવતો રે રાગે રાગે. આ પડ્યો હાવેનો, આ રહ્યો અમાર ભેંસનો આ શીલા છે.
હા
આટલા આટલા શીલાનું પેલું બોર દે, પછી તને હું બીજું કામ બતાવું.
હા હા પણ મને થેત મોથું દઉં
શું
માલ તા તો શું દઈને દે તમને નથી ખબર.
શું કઈ ગયા? ના
મને પેલું તમારે તામ થીથવાલવું પડશે.
તો બોર તો નથી આવડતું મોટા તને.
તમે પેલું મને તલીને બતાવો તે તાલ આવેલી તામ તલવાનું, હું આવેલી તામ તલી.
આ હાવેનો છે, બે હાથે આમ પકડવાનો.
ના ધ બે હાથે પતલવાનું.
હવે આ તને ભેંસનો શીલો દેખાય રહ્યો છે?
હાથનો થીલો દેખાયેલો છે.
જી જી શાન છે ને બધું આમ એક સરખું ભેગું કર, ફરતા અહીં આટલામાં અહીં વાળી પગે હી તારા ફલવાનું ફરવાનું.
હા કેવી રીતે ફલવાનું? આમ આમ ફલવાનું, આમ ફલવાનું ખાલી.
તારો બા હાવે નાથી બોરતો બોરતો ફરવાનું.
હા તે લાવો, હું ફલું
આટલું બોર દેજે, હું અહીં ઊભો છું.
હું ફલું ને હા ફલું.
હોવે સારું.
હા The the તા તો માલી લ્યો.
એટલે એ ગાંડા, આમ ફરવાનું નથી, આ બોરવાનું છે તારે.
હા બોલવાનું એટલે
એ આ છે ને, આ સાન ઓખો કરવાનો છે તારે.
હા
પેલું આ પેલા બોરી દે, પછી આ તાર સાન ફરવાનું. આમ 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 આ બધુંય વાળ. આ પકડ હવે.
બધું બધું વાલો બરાબર.
હોવે આ ફેર ઓંધો કર્યો તારો બા, સીધો કર.
આમ આમ તલવાનું ફલવાનું ખાલી
ઓય આ બધું આટલામાં વાળી દે, વાંકો વાંકો વાળ, સીધો થઈ છે જ ના.
બધું વાલી લેવાનું બરાબર.
બધુંય વાળ પરું. ઓલો હારો
હવે ચિંતા ના ચાલતા, હવે તો મને આવડી ગયું.
બધુંય વાળ દેજો.
હો
અલ્યા એ ગાંડા, અલ્યા તારા બાને અહીં નતું વાળવાનું, ઓલ્યા શીલે વાળવાનું હતું તારે.
તમે શું કીધું તું?
શું કીધું તું?
ત્યાં બધું લાલી લો
આ બધુંય ને આમ હેડ, આ હેડ તારો બા.
તમને.
આ આ શીલો રહ્યો ને ભેંસનો, આ દેખાયો તને? આ અહીં ભેંસ બાંધવું હોય ને તો આનું આટલું આ ફરતું ખાલી વાળ.
હા હા ફલતું વાલું હાલો.
ઓવે એનો બાપો ચાહી આ ગાંડો કરમમાં લાશીને ગયો. આ ગાંડાને ચાહી મેં રાશી લીધો, ખાલી ખોટો માથે પડે એવો છે. અલ્યા એ
તુંથે તુંથે ક્યાં છે?
અલ્યા તું અહીં ક્યાં આવ્યો પાછો? ઉઠ અહીં કન.
નમસ્તે છે.
એ શેઠની વહુ, તને શીલો બોરવાન કીધું, તારથી એક કામ હરખું નથી થાતું. તાર
તમે શું કીધું? બધું લાલી નાખવાનું, બધું લાલી નાખે.
અહીં કઈ તારા બાને આંસમાં વગાડ્યું લ્યા. એક કામ કર, હાવેનો મેલ, આ કઈ તાર નથી બોરવું. હેડ હું તને શેતરનું કામ બતાવું, તું શેતરનું કામ કર.
હેતલનું તમ માલા નહીં થાય છે, મને નથી ફાવતું.
ચમ ને થાય તો હેડ હું શીખવાડું.
હા તો તમે થીથવાલો તો સેટિંગ થાય.
હા તો હેડ માર ભેગો, આ બોરવું નથી નથી તું અહીં મને હકનો ઓંખવાય ને દે.
પૈસા હાલશો ને તમે કામ ગમે એવું તલી
હેડ ઈ તો મહિનો જ થવા દે, પછી તને પગાર આલીશ.
બાયલી લાવવાની.
હા તે લાવજી ને બાપા, એક લાઈ બે લાઈ, મારા બાનું શું થાય?
જો ગાંડા,
હા, ગાંદો નહીં, હા દો.
આ ડાયા, આ આપણું ખેતર છે, આ ઈડાનું, આ ઈડા છે, બધા ઈડા નેદી દે.
હા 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 હા, બરાબર.
હું જઉં છું હવે બોર ઉપર કરી.
તેવી રીતે નેદવાના
ઈડા જે રીતે નેદતા નથી આવડતું?
ના તમે થીથવાલો માલ પપ્પાએ તમને શું દીધું?
ઈડામાં જે ખાહલું હોય ને એને ઉખાડી જ લેવાનું, આમ
હા બરાબર, ઉથાલી લેવાનું.
ઉખાડી લેવાનું.
હા
બધા ઈડા નેદી દે દી, નેદી લાખજી.
હા
તારા વાદે હું તોતડો થઈ ગયો.
હા, એ તો વાંધો નહીં.
ઈડા નેદીને ઘરે આવી, હું જઉં છું બોર ઉપર હો.
હાલો,
એક કે પતાયા વગર આવતો ના.
બસ તું પતાય ના તું આ થુઈ
બસ બધું પતાઈ નાય તાર.
અને માલ વહુ લાબા ને મને પૈસા હાલવા પડતે.
હારું આવી તો હું આલે વહુ લાવી આલીશ તને.
હાલો તમે દો.
હારું હો.
હો, છુથાનથી દો તમે તાર બાકી નેદવાનું તો થે જ માલે.
હા,
આજ તો ફતા એલા ઉથલ નાથું, બધું નેદી નાથું અને નેદી ભેદું તાલી અને અમારા તાલી પાદી દે ને એને હાથ લઈ દઉં. બાપલી થાથી થેત ને આટલું થલ થેતું દે, ખેતરમાંથી થાપ થઈ જાય બધું અને બધું લઈ લો પલો.
આ ખબર ને ગાંડો ચાહી કર્મે પડ્યો, માથાનો દુખાવો કરીને મેલ દીધો. ગાંડો હવે તો શાંતિથી ચારનો ખેતરમાં જો હજી આવ્યો નથી.
આ આયો ને થેત હું તો
લો નામ લીધું ને હાજર.
બધા આયેલા ઉથલ ના થાત થાપ તલ ના થો. આ થું થેતલ
અલા તું આ ઈડા ક્યાંથી લાયો?
આ તો મો આપણા થેતલમાં તમે નતા દીધા નેદવાના, બધા નેદી નતા.
તો તે બધા ઈડા ઉખાડ્યા?
હા તોલન તોલન ભલાય ને એટલા એલા ઉથલા. ટ્રેક્ટર લેતા હો ટ્રેક્ટર. આ તો થાલી તમને બતાડવા લાયો તો
અલા ઈડમ જે ખાહલું હતું ને ઈ નેદવાનું હતું ડોબા
ઈ મન થાહલા ફાહલા ના ખબર પડે. મન તો આયલા ઉથાલવાનું દીધું, મેં તો ઉથાલી ના
બધાય.
બધા આ થાય તલિયા તા તલ ના તો
અલા તે તો મન ભિખારી કર્યો.
મેં તે તલ્યો, મેં તો તમારા પૈસા વાપર્યા પીતા લીધો.
તારો બા તો આખા ખેતરના મારા ઈડા ઉખાડીને તો આવ્યો તું.
તમે શું દીધું તું? આયલા નેદવાનું દીધું તું?
ઈડા નેદવાના,
હા તો નેદી ના તા.
ઈડા નેદવાના એટલે અંદર જે ખાહલું હોય એ ઉખાડવાનું હતું.
હા તે તો વાંધો ને, હું આ થયા ને લઈ દીધું વાલા.
એ ભયા તું તું જા, મારે કાંઈ નથી જોતું, તું તાર બાપ કન જા જાહે.
માલે માલે તે ને પાદી છે ને પાદી થાતે આ પાદી ના તો લઈ દો ને ઢાલી.
એક કામ કર, તું મને માથું ના ચડાય.
હા
એ મેલ ઈડાઈ મુવા તેલવાળા થયા પાડીને તારે જ્યાં લઈ જવા લીધા. આ બધા આ લુગડાના કાભા હે ને એ એ ઓલા થેલામાં લાસી દેતા, મને ઊંઘવા દે.
હા ના છે.
હા
અને આ તો શેથની નો ભોદું લાદે
એટલે આ ભોડું ને આઈડિયા એમને એમ ખાલી માથામાં પહેરવાના બાલ આવે. તું આ બધું છે ને થેલામાં મેલ દી અહીંથી ગાડા.
દે થેલામ.
ઓલો થેલો રહ્યો ને એમાં બધું મેલ દેતા.
હા થેત મોથું તો
હા
માલતા તો તમને થૂ દઈને દ્યા થૂ દીધું તું.
શું કઈ જા?
શું કીધું તું?
તમને એમ કીધું તું જ નહીં, તમે મને થીથવાલો પેલો.
ઘરીને મેલ દે એટલું નથી આવડતું?
મને ના હાલે, તમે થીથવાલો, હું બેઠો.
હેડ હું તને શીખવાડું.
હા તો તમે લો, હું દોઈ લઉં પેલું, તમે પેલું મેલો.
આજે બધા કાપા રહ્યા ને અને એમ હેઠ ગરવાના ભેગા.
હા હા બધા એ તે જ મેલો, એ તે એ તે જ મેલો, એ તે.
હે એક એક તને શીખવાડવું પડશે.
હા તો એ તે જ.
આ એક ગર્યું આમ, પછી આ થેલામાં લાવી આમ મેલ દેવાનો.
હા હા હા
તો એમ એક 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 મેલ દે તું.
હા તો મેલ દો. એ તો પેન્ટ જ મેલો, આલુ થી ભત મેલવાનું.
હા એમ જ મેલવાનું. આ ભેગું કર્યું આમ આ લઈ અહીં લાવીને આ થેલામાં મેલ દે તું.
હા હા પછી આથી ભત મેલવાનું, આ આનું ઓલું ઓલું ઓલું.
એટલે આ એ જ રીતે મેલવાનું. આ એ જોઈ આમ હાથે આપણે ગરવાનું, પેલા ખચેરવાનું, માટી વાળું હોય ને એટલે આમ ખચેરી બધું ભેગું કરી અહીં લાવીને આમ મેલ દે થેલામાં.
હા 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 હા
લે એ આ મેલ દીધું, એ મેલ દીધા.
અને હાલ મેલવાનો તમ તમ મેલવાનું
આ એ મેલવાનું છે ને, આમ કરીને મેલવાનું.
મને ના ખબર પડે આમ, તમે બતાવો.
આ મોઢા રહ્યા આમ કરી આ દવા છાંટવાના હે, આમ મેલ દે.
હા હા બરાબર.
એટલે એ ગાંડા,
એટલે હા
એટલે આ બધું તો મેં મેલી, તને મેં લાયો શું કમ?
તમે મને થીથવાલતા હતા, થીથવાલ્યો ને હવે પાછો થેલો થલવીને પાછો મેલીશ ઓલું હું તો.
મારો બેટો આના વાદે મુએ ગાંડો થઈ ગયો શું?
તો ધ તો
અને તો મારો માથાનો દુખાવો કર્યો. હવે આના પાસે કઈ કામ નથી કરાવવું, હું હુઈ જાઉં, મારે કઈ કામ નથી કરાવવું. એ ગાંડું અહીંથી ઉઠે એટલે મારે ઊંઘવાનું છે.
હા
અહીં
તમ ધ
મારે પથારી છે, ઉઠે એટલે હું થાચો હું.
તો હું તો તલું ધ.
તારે કઈ નથી કરવું, મારા હાથ પગ દબાય ને હું હુઈ જાઉં ને ગમે તે થાય મને ઉઠાડતો ના.
હા
હા મારી એ રાગે રાગે હાથ પગ દબાય, મને ઉઠાડતો ના હો તું, ઊંઘવા દેતી, હું થાચ્યો હું.
હોય તો બરાબર બરાબર હોય તો
હા રાગે રાગે દબાવજી હાથ ને પગલે.
હા હાથ ને પગ બરાબર.
ઓવે.
એક સેટિંગ થઈ ગયું. આજ તો છે જ ને, એવી એવું દબાવું એવું દબાવું ને મસ્ત મસ્ત મોટા જાય. હવે પગ દબાઈ નાખું હો. ધ આમ પગ તલો, ધ આમ તલો. હા થેસ ને મોટા દી લાગે. થેથે કીધું ધ પગ ને હાથ દબાઈ નાખવાના અને ઉથાલવાની ના પાલી. થેસ ઉઈ ગયા. હવે મારે કામ થું તલવું. પહેલા તો ઉથલી જા, મેલવાનો હતું મેલી દીધું, પાતી દઉં વલી દઉં. હવે મારું બધું કલું તું ઠેસ ને ખોતા ઉથાલવા નથી. હવે કામ તલું. ઠેસ ને બાપલા છે ને બોલી બોલી ધોતેલો દુખતો હશે. ઠેસ નો ધોતેલો દબાઈ નાખે એટલે છે ને પછી આપણે શાંતિ થઈ જાય. શેઠ ને છે ને હવે ધોતેલો દબાબો છે. અલે આ શું કરતો તો? થેત થેત પાણી પીવો, પાણી થેત લાવો, મને થોડુંક પાણી પીવો.
અરે તું ગોતડો ચમ દબાવતો હતો?
હે થેત, આ પાણી થેત શું છે?
હા, તું મારું ગળું ચમ દબાવતો હતો લ્યા?
પણ તમે નતું કીધું?
મેં તો પગ દબાવવાનું કીધું તું.
તમે શું કીધું તું?
હાથ પગ દબાવજી મારા,
બીજું શું કીધું તું?
બીજું કઈ નથી કીધું મેં.
તમે એમ નતું કીધું તો તારે દી દબાવવું એ દબાવતી?
હા તો એ તો હાથ પગ ને એ દબાવજી ને.
હા તો મને તો તમે દી દબાવો ને દબાવવું હોય દબાવજો એમ કીધું તું, બરાબર?
હા
તો તમે હુઈ જા. તમે શું કીધું કે મને ઉથાલતો નહીં, તારે દી દબાવવું હોય દબાવતી. તો તમે હુઈ જા. મને એમ થયું કે હવે હાથને પગ દબાઈ લ્યો, હવે તું દબાવ, દલું દબાયો
તો તું છાતી ઉપર બેહીને મારે ગળું દબાવતો હતો?
તો મારે તો દબાવવું પડે ને. તમને તો આલમ કરવાનો માલે તો મત જ તલવાની હતી.
એ ઉભો રે દી તું, તારા બાપને મને ફોન કરવા દે, તું તો કોકનો જીવ લેવા આવ્યો.
મન વાત તલવા હાલ દો લીન દાયલી.
હલો,
હા બોલો,
અરે ભયા તમે બોરે આવજો હાલને હાલ.
શું કર્યું મારા ભોડાળે?
કઈ નથી કર્યું, તમે હાલને હાલ અહીં આવો, મારે કામ છે.
એ દાદા શીતલી લેતા દો, મારે હાથું થવાની, મને મને બહુ ભૂખ લાગી છે.
નાના અલ્યા આવરો, અલ્યા આવરો શું તું તો આખી જિંદગીનો ભૂષણ ભૂષણ રહ્યો. મારા ઘરનું તળિયા ઝાટક કરી નાખ્યું તે તો.
એ ફાંદલા લાવજો, ફાંદલા માલા મારા તીથા ના લાવતા.
એ ભોંડરે તને લઈ આલું, બધું લઈ આલું.
હાલને હાલ આવજો, મારે કામ છે.
એ સારું છે ઠાવરો તરત જ હો.
અને આપણી પાદી હતો ખાવાનું મેં લીધું ખૂબ બધું.
કા આપ્યો પરો ખાવાની વહુ.
અમારે પાદી હાથો ખાવાનું લઈ જવાનું. હે તે હવે પૈસા તાલ હાલતો
હા હાના પૈસા તને આલું?
અમે બધું તાન તલ્યું એના.
અહીંથી જા, તું તો મને મારવા બેઠો હે અહીં.
હું તો માલવા બેઠો the the માલા જેવો માણસ તો તમને આજથી દુનિયા ના મળે.
તાર કાકા ને આવવા દે, માણસની જરૂર નથી ને કોઈ દર મને દેખાતો ના, નક મારીશ પરો ખોટો હું તને.
મતો તો માલ તાતા ને પૈસા તમે આલા ને દાલો પીથ વાલો બધો, અને મને બૈલા વદલ લાત.
હો હા
એ તો દાદો માણસ છે.
તો તું ક્યાં ડાયો છે?
મો તો હાલ તમને ખબર છે આ થા શેતરની હોલ મું લાતો ધૂલે બેઠો બેઠો
તારા જેવો કપાતર પાક્યો ક્યાંથી તાર કાકાને કરમે?
કને. અલે માલા તાલ ને તો અહીંયા છે ને મદા ભલે મદા
એ બધું તેલ વાળું છું, તાર બાપને આવવા દેજી તું.
હાથી આવે તો હું આપણે લો આલમ તો એમાં તો હા છે મોથું તમ મેં તમારા હાથ પર દબાયા જ ના દબાયા તો મારા હાથ તો દબાવો.
હા તું ઓવે હું તારો શેઠ છું, તું મારો શેઠ છે?
એ તો છે છે તારે બીજાનું તોપું તો તલવું પડે.
લેધી મગજ.
એમ મસ્તા લીધે દબાવો, હું દબાવતો તેમ આમ દેવો તેવો ના દબાવો.
ઓહો, શૈલેષભાઈ
હા
એટલે
જમશો?
કઈ રાગે નથી ભયા.
આ તીઓ ઊભી થાય ત્યાંથી અવાજ આવે છે, બથાલો થાય છે, દતાલે છે.
અરે મારો હારું
તારો બા છે, ઉઠ આમ.
મારો હે શેઠ, મારા છોકરા તો રોમારા જ ને, છોકરાને જેમ તમે રાખો
ક્યાં છે બા? ઓહો તમે આયા છો અને પૈસા લઈ દા બૈલાનું શું તલ્યું
ના. બૈરન હું કઈ ના હોય આવેલું જ છે.
એમ?
હે શેઠ, આમ ચમચમ છે મારો છોકરો.
ભયા મારે આ તારો છોકરો મફતે નથી જોતો, તું આને લઈ જા.
હા
અને હું ખેતરમાં ખાલી ઈડા નેદવા મેલ્યા ને તો મારું આખું બે વીઘામાં ઈડા સાફ કરીને
હા
પૂછ પૂછ દેવું તો આમ તલું મફત નહીં દોતો એમ કે પૈસે રૂપિયા લાગ છે.
આવતો રહ્યો. પછી અહીં ઓજો તો તો મેં કીધું ખાલી હાથ પગ દબાય, તો મારો બેટો સાતીએ બેહીને મારું ગળું દબાવતો હતો, તો હું ઉઠી ગયો, નક મને અહીં પતાઈ દોત.
હા. અલ્યા
ઉઠ હેઠો.
એ પણ બાબા વાદે છે વાદે વાદે છે
તું મને કેળિયા ઝેરના હળિયા તું મને ગણાઈશ
અને ભાઈ તું લઈને જા ચા.
મોથું તમ દલાવ.
તથા કોઈને ગણા દબાવાય?
મારે કોઈ બે માં એકેયની જરૂર નથી, ના છોકરાની જરૂર છે ના તમારી છે. અહીંથી તમે લઈને એને હેડો, મારા બોરેથી લઈ જાઓ.
આની મને બધી ખબર હતી. આ મારો હારો તો કે મારે બૈલો, હવે તું કોઈ આમ શેઠનું કામ નથી કરી કરતો અને પછી બીજું શું કરે?
મેં થેતનું તેટલું તામ તલું તમને ખબર છે? આ તો
એ તે જે કર્યું મને બધી ખબર પડે હે તને, આ નાનપણથી તને જાણું છું.
મેં તો આ આથો થીલાન બિલાન બધું લાલી નાખું, આથું તન તલી નાખું.
હા,
પછી મેં આ લૂતલા પલાતા એ બધા થેલા ભલી નાખા.
એ લુગડાય મેં મેલ્યા છે, એને કઈ કરી તો છે નહીં,
પણ મને શેઠાની બધી ખબર જ છે, આ કરમ ભમરાળો જ છે.
તો મારા કર્મે હુકમ બાંધીને જ્યાં આવો.
પણ મને એમ કે તમે આમ સારા માણસો એટલે સુધરશે, પણ આ મારું હારું ચાય નહીં સુધરે.
આન તમે મારા બોરેથી મારા નજરથી શેટો લઈ દો.
હેડ કાળિયા
હું તો જાઉં બૈલું માલું પેલું માલે દોથે
ઘરે બૈરું હવે મળી ગયું, ત્યાં પૂરું કર્યું. હમણાં શેઠને તું લેવા દેવા વગર ના મારી નાખો. ઉપર
નાથી તામ ધંધો તલવો થેઠ ને તે તાલો દા નહીં દે
અલા ઉપર પણ અલા ઉપર હેડ, હું તારા બૈરું બધું લઈ આલું. હારા ગાંડા
દાદા નહીં મારે ભે
લઈ જા અહીંથી, ગાંડાને લઈ જા તું ભાઈ.
અલા હેડ જે
અમારે ભે થાતું છાલો લેવાનો છે.
ત્યાં ચાલુ ચાલો લેવાના છે.
જે લઈ જા હોય લઈ જા ને અહીંથી. ખસ.